સ્ટેટ મોનિટરિંગ દરોડામાં દારૂ પકડાયા બાદ અમદાવાદમાં નરોડાના પીઆઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા. અમદાવાદના નરોડા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા બાદ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. શહેર પોલીસ કમિશનર દ્વારા નરોડા પીઆઈ એમવી પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ છે કે બે દિવસ અગાઉ નરોડા જીઆઈડીસીમાંથી દારૂનું ગોડાઉન પકડાયું હતું, જેમાં બે બુટલેગરો દ્વારા નમકીનની આડમાં દારૂનો જથ્થો રાખવામાં આવ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ચૌદ પોઈન્ટ પાસઠ લાખની કિંમતની બે હજાર ત્રણસો છવ્વીસ દારૂની બોટલો ઝડપી પાડી હતી. આ સાથે જ રોકડ રકમ, મોબાઈલ અને બે વાહનો મળી કુલ ઓગણીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરાયો હતો. Story report by Vikramsinh Zala, Ahmedabad.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.